તારીખ નવ ચાર બે હજાર ચોવીસ મંગળવારને રોજ કુંડા વિતરણનો કાર્યક્રમ મહાદેવ સેવા ગ્રુપ દ્વારા કરવામાં આવેલ હતો. પ્રકૃતિએ આપણને ઘણું બધું આપ્યું છે. આપણે આખી જિંદગી જીવીશું તો પણ પ્રકૃતિનું ઋણ ચૂકવી શકવાના નથી, પણ મહાદેવ સેવા ગ્રુપ દ્વારા છેલ્લા દસ વર્ષથી આ સેવાકીય કાર્ય કરવામાં આવે છે અને પ્રકૃતિનું ઋણ ચૂકવવા નાનકડો પ્રયત્ન કરે છે. એક જૂની કહેવત છે કે જનસેવા એ જ પ્રભુ સેવા, પરંતુ આજે મહાદેવ સેવા ગ્રુપ દ્વારા એક નવી કહેવત કહીએ છીએ કે પ્રકૃતિ સેવા એ જ જનસેવા. આપણે પૃથ્વી ઉપર જો માનવ જીવનને ટકાવી રાખવું હશે તો પ્રકૃતિનું રક્ષણ કરવું પડશે. આ સારા કાર્યમાં સામાજિક આગેવાનો તેમજ કડી પીએસઆઈ શ્રી તેમજ મહાદેવ સેવા ગ્રુપના તમામ મિત્રો હાજર રહ્યા હતા. Speed News seventeen સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.